હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારું ગુજરાતી કુકિંગમાં. તમને કોઈ મસાલેદાર ખાવાનું મન થઈ રહ્યું હોય તો આ ડીશ તમારા માટે પરફેક્ટ છે. તો ચાલો બનાવીએ મસાલેદાર ભરવા ભીંડી. જો તમે પણ ભીંડીની સબ્જીથી બોર થઈ ગયા છો અને ભીંડીમાં કંઈક નવું કરવા માંગતા હોય તો તમે આ ભરવા ભીંડીને ટ્રાય કરો. આજે અમે તમને બતાવીશું લાજવાબ ભરવા ભીંડીની રેસીપી. આપણે આને ચણાનો લોટ અને થોડા મસાલાઓની સાથે તૈયાર કરી લઈશું, જે આને સ્વાદમાં બહુ જ ખાસ બનાવી દેશે. ચટપટી ભરવા ભીંડી બનાવવા માટે સૌથી પહેલા ભીંડીને આપણે સારી રીતે ધોઈને સાફ કરીને બીજ નીકાળી દઈશું. આના પછી ભીંડીને વચ્ચેથી કાપી લઈશું. હવે એક પેનમાં એક મુઠ્ઠી મગફળીના દાણા લઈશું અને ધીમા તાપે શેકી લઈશું. મગફળી ઠંડી થઈ જાય એટલે આપણે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીં અમે ચાર ચમચી ચણાનો લોટ લીધો છે અને ધીમા ગેસ પર હલકો હલકો શેકી લીધો છે. આપણે આને વધારે નહીં શેકતા આનો ટેસ્ટ બગડી જશે. ચણાનો લોટ શેકીને યુઝ કરવાથી આપણા ભીંડામાં બહુ જ સારો ટેસ્ટ એડ થઈ જશે. હવે આપણે ભરવા ભીંડામાં ભરવા માટે મસાલેદાર પેસ્ટ બનાવી લઈશું. એના માટે આપણે શેકેલો ચણાનો લોટ, એમાં શેકેલી કાચી મગફળીનો પાવડર લઈશું. જેમાં આપણે નાખીશું તલ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ, જેને આપણે ખલમાં કૂટીને યુઝ કરીશું, કેમ કે આપણે આને વધારે પડતું ઝીણું નથી કરવાનું. એક ચમચી લાલ મરચાંનો પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદાનુસાર નમક નાખીશું, અડધી ચમચી હિંગ, એક ચમચી જીરાનો પાવડર અને એક ચમચી તેલ એડ કરી લઈશું. હવે આપણે અહીં બધું જ મિક્સ કરી લઈશું. થોડું પાણી નાખીશું. આપણા પેસ્ટની કન્સિસ્ટન્સી આટલી હોવી જોઈએ. પાણી આપણે એટલું જ રેડીશું કે આ બધું એક રસ થઈ જાય અને આપણે એને પકડીને ભીંડામાં ભરી શકીએ, એટલે કે આપણી પેસ્ટ જાડી હોવી જોઈએ. હવે આપણે ભીંડામાં આપણી પેસ્ટ ભરી લઈશું. હવે આવે છે આપણો લાસ્ટ સ્ટેપ, ભીંડાને વઘારી લઈશું. એના માટે એક વાસણમાં આપણે એક મોટો ચમચો તેલ લઈશું. તેલ હલકું ગરમ થઈ ગયું છે, એમાં આખા જીરાનો વઘાર કરી લઈશું. પાંચથી છ મીઠા લીમડાના પત્તા અને આપણી બચેલી પેસ્ટ જે આપણે ભીંડામાં ભરી હતી એને પણ વઘારમાં નાખી લઈશું. થોડી વાર એટલે કે એકથી બે મિનિટ થવા દઈશું. હવે આપણા મસાલોમાં ભરેલા ભીંડાઓને વઘારમાં નાખીશું. સારી રીતે હલાવી દઈશું. ભીંડાને અહીં આપણે દસથી પંદર મિનિટ માટે થવા દીધા છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. ગેસની ફ્લેમ સ્લોથી મીડિયમ રાખીશું. જો તમારા બાળકો ભીંડા નથી ખાતા તો તમે તમારા બાળકોને આ મસાલા ભીંડા બનાવીને આપો. બાળકોને આ રીતે બનાવેલી ભીંડા બહુ જ ગમશે. લાસ્ટમાં કોથમીર એડ કરી લઈશું. તૈયાર છે આપણે ટેસ્ટી ભરવા ભીંડા, બહુ જ સરળ રીતે. ભરવા ભીંડાની આ રેસીપી બહુ જ સરળ છે અને બનાવવામાં ખૂબ ઓછો ટાઈમ લાગે છે. તમે ઈચ્છો તો ડુંગળીને શેકીને આની ઉપર નાખી શકો છો. આનાથી ભીંડાનો સ્વાદ બહુ જ વધી જશે. માર્કેટમાંથી ગમે તે કંઈક લાવવાના બદલે તમે ઘરે આવી ટેસ્ટી શાકભાજીઓ બનાવીને ખાઓ. તમે આને રોટલી કે પછી મટર પુલાવની સાથે સર્વ કરો. પૂરો વીડિયો જોવા માટે અને અમારી રેસીપીને પસંદ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ.